પરમાત્માએ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને આપ્યું હતું. ત્યારે તે સમય હતો જ્યારે ધર્મનું વારંવાર ઉલ્લંઘન થતું, પરમાત્માનો ડર મનુષ્યમાંથી નીકળી ગયો હતો, ભાઈઓ ભાઈને મારતા હતા અને એટલું જ નહીં, એક ભરી સભામાં એક પરિણીત મહિલાને અપમાનિત કરવામાં આવી. એની પહેલા મનુષ્ય જાતિ પૂર્ણ રૂપથી નીકળી કળિયુગમાં પ્રવેશ કરે તેની પહેલા રણની રણભૂમિમાં યુદ્ધના થોડા સમય પહેલા ગીતા ભગવાન કૃષ્ણએ મનુષ્યના કલ્યાણ માટે આપી. જેવી રીતે કુરાન પ્રોફિટ મોહમ્મદને અને બાઇબલ ગોસ્ટ જીસસને આપી. આ કુરાન, બાઇબલ, ગુરુ ગ્રંથ સાહેબ, ભગવદ્ ગીતા આ બધા જ પુસ્તકો પરમાત્મા દ્વારા આપવામાં આવેલા પુસ્તકો છે, જે કોઈ એક મનુષ્ય માટે નહીં પરંતુ પૂરી મનુષ્ય જાતિ માટે છે, બધી જ આત્માઓ માટે છે. આ બધા જ પુસ્તકો પરમાત્માની બનાવેલી સૃષ્ટિ માટે, તેમના કાયદાઓ માટે સમજાવે.